જાફરાબાદના પીપળી કાંઠા વિસ્તારમાં ઝૂંપડામાં વિકરાળ આગ લાગી, બે સિલિન્ડર થયા બ્લાસ્ટ, સદભાગ્યે મોટી જાનહાનિ ટળી. અમરેલી જિલ્લામાં આવેલ જાફરાબાદ શહેરના પીપળી કાંઠા વિસ્તારમાં કોઈ શોર્ટ સર્કિટના કારણે ઝૂંપડામાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અહીં બોટમાં નાખવા માટે ડીઝલ ભરેલા બેરલો પણ હતા, જેના કારણે આગ વધુ વિકરાળ બનતા આકાશમાં ઊંચે સુધી આગ સાથે ધુમાડા પહોંચતા સમગ્ર શહેરમાંથી મોટી સંખ્યામાં માછીમારો સહિત લોકો એકત્ર થયા હતા. અહીં માછીમારોને નાના મોટા ત્રણ જેટલા ઝૂંપડાઓ બળી ગયા હતા, તેમજ ઘરવખરીઓ બળી ગઈ હતી, જેના કારણે લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. આ ઘટનામાં અહીં ડીઝલનું બેરલ હોવાના કારણે આગ વધુ વિકરાળ બની હતી અને બે ગેસના સિલિન્ડર બ્લાસ્ટ થતાં લોકોમાં ભારે ભાગદોડ મચી હતી. સદભાગ્યે કોઈ જાનહાનિ થવા પામી નહોતી, જેના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. આ ઘટના સમયે લોકોની મદદ માટે સ્થાનિક ધારાસભ્ય હીરા સોલંકી અને સ્થાનિક માછીમાર આગેવાનો મોટી સંખ્યામાં દોડી ગયા હતા. Bureau report, Yashvi Gujarat news, Jafrabad.